સાસુ વહુનું અથાણું છે અને આ એકદમ ટ્રેડિશનલ રીતથી બનાવેલું છે.
તેલ વગરનું અથાણું છે. તમે વરસદી ખાઓ, વરસદી ઉપર ખાઓ તો બી આ બગડે નહીં તમારું અથાણું.
શું વાત! તમને આ ગોળ કેરીનું અથાણું કોણે શીખડાવ્યું?
મારી સાસુએ.
તમને તમારા સાસુએ શીખડાવ્યું?
હા.
તો તમે તમારા વહુને શીખડાવ્યું કે નહીં?
હા, મારી વહુને શીખવાડ્યું.
શીખડાવ્યું ને?
હા, શીખવાડ્યું, હા.
તો ઠીક. તો ભાભી, આમાં અત્યારે આ કઈ રીતે બનાવ્યું છે આપણે?
આ છે ગોળ કેરીનું અથાણું. અમે ગામડેથી કેરી લાવેલા છીએ.
ઓકે.
કેરીના કટકા કરી દીધા, કટકા કરીને એને હળદર મીઠાના પાણી બોળીને સૂકવી દીધા એ કટકાને.
એટલે આપણી જે જૂની રીત હતી, તડકા છાયાનું છે ને?
જૂની રીતથી, હા, જૂની. તડકા છાયાનું, જૂની રીતથી. તેલ વગરનું અથાણું છે.
તેલ વગર.
તેલ બિલકુલ નહીં. આ તમને જે રસો દેખાય એ ગોળનો રસો છે, તેલ નથી આમાં બિલકુલ.
અરે વાહ, તો આ અથાણું બગડતું નહીં હોય?
બગડે નહીં. તમે વરસદી ખાઓ, વરસદી ઉપર ખાઓ તો બી આ બગડે નહીં તમારું અથાણું.
શું વાત! સાસુ વહુનું અથાણું છે અને આ એકદમ ટ્રેડિશનલ રીતથી બનાવેલું છે. અને મેઇન વાત કે આમનો જે રસો ને એ બધું છે ને એ નેચરલી બનાવેલો છે, એટલે આમાં કોઈ સેક્રીન, એસેન્સ કે એવી કોઈ પણ વસ્તુ પ્રિઝર્વેટિવ નાખવામાં આવેલું નથી અને સરસ મજાનું અથાણું છે. જો તમારે મંગાવવું હોય તો નંબર, એડ્રેસ, બધી જ ડિટેલ આપેલી છે, અચૂકથી મંગાવી શકો છો. ઓલ ઓવર ગુજરાતમાં અને આઉટ ઓફ ઇન્ડિયામાં બધી જ જગ્યાએ તમને આ અથાણું મળી જશે.